નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
પ્રેમિકાની સગાઈ થતાં પ્રેમીનો હુમલો. સુરતમાં યુવતીના ઘરે જઈ પ્રેમીએ ચપ્પુના ઘા માર્યા, પેટ્રોલ છાંટી અગ્નિસ્નાન કરી લીધું. સુરતના પાસોદરા વિસ્તારમાં આજે એક હચમચાવતી ઘટના સામે આવી છે. એક યુવક પોતાની પ્રેમિકાના ઘરે ધસી ગયો હતો અને પ્રેમિકાને ચપ્પુના ઘા માર્યા હતા. ત્યારબાદ પોતે પણ અગ્નિસ્નાન કરી લીધું હતું. અગ્નિસ્નાનને કારણે પ્રેમીનું મોત નીપજ્યું છે. હાલ તો આ યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેરમાં ખસેડી દેવામાં આવ્યો છે, જ્યારે યુવતીને ઈજા પહોંચતા સ્મીમેર હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડાઈ છે. બનાવ અંગે સરથાણા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. સુરતના પાસોદરા વિસ્તારમાં આવેલા ઓમ ટાઉનશીપમાં આજે હચમચાવતી ઘટના સામે આવી છે, જ્યાં ઓમ ટાઉનશીપના બિલ્ડિંગમાં રહેતી 19 વર્ષીય યુવતીને ઓમ ટાઉનશીપમાં જ 44 નંબરના બિલ્ડિંગમાં રહેતા 26 વર્ષીય અંકિત જયંતિભાઈ ભામણાએ ચપ્પુ મારી ઈજા પહોંચાડી હતી. ત્યારબાદ યુવકે તેના જ ઘરમાં અગ્નિસ્નાન કરી મોતને વહાલું કર્યું હતું. આ ઘટના અંગે યુવતીના પિતાએ જણાવ્યું હતું કે, અમે તો ઘરેથી કામ અર્થે નીકળી ગયા હતા. ઘરે બે દીકરી એકલી હતી. મને પાડોશીનો ફોન આવ્યો હતો, જણાવ્યું હતું કે તમારા ઘરમાંથી ધુમાડા નીકળી રહ્યા છે. જેથી ઘરે પહોંચ્યા તો દીકરીને ચપ્પુના ઘા વાગેલા હતા અને શરીરે દાઝેલી પણ હતી. યુવક સાથે પેટ્રોલ લઈને આવ્યો હતો અને દીકરીઓને સળગાવવાનો પણ પ્રયાસ કર્યો હતો. સરથાણા પોલીસ મથકના પીઆઈ વિરલ પટેલે બનાવ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે, 19 વર્ષીય યુવતીને તેની જ ટાઉનશીપમાં રહેતા અંકિત નામના યુવક સાથે 6 મહિના પહેલા પ્રેમ સંબંધ બંધાયો હતો. જોકે યુવતીની 2 દિવસ પહેલા જ પરિવાર દ્વારા સગાઈ કરી દેવામાં આવી છે. ત્યારે આજે યુવતીનો પૂર્વ પ્રેમી અંકિતે તેના ઘરે આવી પ્રેમિકાને ચપ્પુ મારી દીધું હતું. યુવક પોતાની સાથે પેટ્રોલ લઈને આવ્યો હતો, જે પોતાના શરીર પર છાંટીને અગ્નિસ્નાન કરી લીધું હતું. ગંભીર રીતે દાઝી જતા યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પીઆઈએ વધુમાં જણાવ્યું હતું કે યુવકને યુવતીના ઘરે અવરજવરના સંબંધ હતા. યુવતીના માતા અને યુવકના પિતા એક જ ગામના વતની હોવાથી બંનેના ઘર અને પરિવાર વચ્ચે ખૂબ જ પારિવારિક સંબંધો હતા. દરમિયાન 6 મહિના પહેલા બંને વચ્ચે પ્રેમ સંબંધ કેળવાયો હતો, પરંતુ આ સંબંધ અંગે પરિવારને જાણ ન હતી. યુવતીની તેના પરિવાર દ્વારા અન્ય જગ્યાએ સગાઈ કરાવી દેતા યુવકે આ પ્રકારનું પગલું ભર્યું હોવાનું માનવામાં આવી રહ્યું છે. બનાવને પગલે સ્થાનિક લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી. લોકોએ તાત્કાલિક પોલીસ અને ફાયર વિભાગને જાણ કરી હતી. ફાયરની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી. ઘટના અંગે ફાયર અધિકારી બિપિનભાઈએ જણાવ્યું હતું કે, અમે પહોંચ્યા તે પહેલાં જ અંકિત જયંતિભાઈ ભામણા અગ્નિસ્નાનમાં બળીને સંપૂર્ણ રીતે દાઝી ગયો હતો અને મોતને ભેટ્યો હતો.
અમે તાત્કાલિક ત્યાં પહોંચીને આગ પર કાબૂ મેળવ્યો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચી ઈજાગ્રસ્ત યુવતીને તાત્કાલિક સારવાર માટે ખસેડી હતી. પીઆઈ વિરલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે આ બનાવમાં પ્રેમીએ યુવતીને ચપ્પુ મારીને હત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ યુવતીને સામાન્ય ઈજા થઈ હતી, જેને લઈ તેની હાલ સારવાર ચાલી રહી છે અને તેની સ્થિતિ સામાન્ય છે. યુવકે અગ્નિસ્નાન કરી લેતા તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જેથી તેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડી આગળની તપાસ હાથ ધરી છે. સુરતના કામરેજ તાલુકામાં પાસોદરા પાટિયા નજીક 12 ફેબ્રુઆરીના રોજ ગ્રીષ્મા વેકરિયાની ફેનિલ ગોયાણી દ્વારા હત્યા કરવામાં આવી હતી. ફેનિલ પંકજ ગોયાણી નામના યુવકે ગ્રીષ્મા નંદલાલાભાઈ વેકરિયા નામની યુવતીને તેની માતા અને ભાઈની નજર સામે જાહેરમાં રહેસી નાખી હતી. એક વર્ષથી ગ્રીષ્માને હેરાન કરતા ફેનિલને પરિવારે સમજાવ્યો હોવા છતાં તે શનિવારે ઘરે આવી ગયો હતો. જોકે તેને ફરી સમજાવવા જતાં ગ્રીષ્માના મોટા પપ્પા ભાઈને તેણે ચપ્પુના ઘા માર્યા હતા અને હાથમાં જકડી લીધેલી ગ્રીષ્માનું ગળું કાપી નાખ્યું હતું.
મારું નામ શૈલેષગીરી છે. અમે કામ પર નીકળી ગયા હતા અને આ છોકરો આવીને મારી છોકરીને સરી મારીને પોતે પેટ્રોલ લઈને આવ્યો હતો સાથે અને પોતે આત્મહત્યા કરી અને આ ત્રીજા વિભાગમાં જ રહેશે ઓમ ટાઉનશીપમાં. આ રીતનો બનાવ બનેલો છે અને છોકરીઓ અત્યારે દાખલ છે સિમિનર હોસ્પિટલમાં. બે સરી બેને લાગેલી છે અને એની માથે પેટ્રોલ છાંટીને સળગાવવાની કોશિશ કરેલ છે.
આ છોકરો કયા ગામનો છે?
એ મૂળ ગામ છે મેંદરડા તાલુકાના અંબાળા ગામનો.
તમારું કયું ગામ?
મારું ગામ વિસાવદર તાલુકાના જાંબુડા ગામ છે.
આ ઘટના બની એની પાછળનું કઈ કારણ?
એ અમે કોઈ જાણતા નથી. છોકરીને વાહ પીડ્યો હમણાં સગાઈ કરી કે તું મારી સાથે લગ્ન કરી લે, આમ છે ને તેમ છે, નકર હું તને મારી નાખીને હું મરી જઈશ.